મારી માની શોગન જોરદાર વાવાઝોડું આવી ગયું છે. અને અમારા ઓબામા સાહેબ આવી ગયા છે. પંદર મિનિટથી વિજાપુરમાં વરસાદ ચાલુ છે એટલે આપણે થોડા સમયમાં હા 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 હા. હું કહું ધૂળ ઉડીને આવવા હું નતો કહેતો ધૂળ ઉડા. હા? કો? હા? બાઈક વાળો? મારે માની એ મઢુ. ઓ દિયોર. રિક્ષા ઉપર. હું રિક્ષા? ये મારે મને શોગન ओ भाई साहब क्या વાવાઝોડા આવ્યા હે. દૂર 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 કરી નાખી છે દૂર દૂર દૂર. તો અમે આવી ગયા હે हमारे गांव में इटादरा में तो इधर તો વધારે પવન દેખતા હે. ઓહો ઓહો ભરાઈ જી ભાઈ આપણે.
એટલે રાકેશભાઈ લઈ જવાય ગયો રાકેશભાઈ ને ઘેર લઈ જવાય.
હા? હા ચિરાય તારા તાકડા હરગાયું. જો દૂર.
લક્ષ્મીવાન કે આવશે.